Atal Tirth ધામ યાત્રા આપનું હાર્દિક સ્વાગત કરે છે. શ્રાવણનો પ્રથમ સોમવાર, સભી ભક્તો કો હાર્દિક શુભકામના. ભગવાન શિવ તરફ લઈ જાય એવી પ્રેરણા આપે એવી શુભકામના. તારે પૂછવાનું?
હું પૂછીશ એટલે સબ્જેક્ટ. જી, આપનું નામ?
અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ, મહંત શ્રી બટુગીરીજી, સુરત.
જી, હવે આ પારદેશ્વર મહાદેવ શિવલિંગ છે, એનું શું મહત્વ છે અને કે લોકો ભક્તો અહીંયા આવે છે, કઈ રીતે આસ્થા ધરાવે છે, શું છે આખી હકીકત?
ખૂબ જ સુંદર પ્રશ્ન છે કે પારદ શિવલિંગનું શું મહાત્મય? આપણા શાસ્ત્રોમાં કીધું છે કે પારદેશ્વરમ પૂજનમ સર્વસિદ્ધિ લભતે. રાવણ સંહિતાની અંદર તો રાવણે એ કીધું કે પારદેશ્વર એ શિવલિંગ એ સાક્ષાત બ્રહ્મનું, શિવનું અને રુદ્રનું સ્વરૂપ છે. અને શિવ એ મિત્રો અજન્મા દેવ છે, એટલે અજન્મા દેવની કૃપા મેળવવા માટે આ જીવ શિવાલયમાં જતો હોય છે. શ્રવણ કરે અને ઈશ્વર સુધી લઈ જાય એને કહે છે શ્રાવણ માસ. આવો પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે દરેક શિવાલયોની અંદર જવું. હું એવું નથી કહેતો કે પારદેશ્વર, કોઈ પણ શિવાલયમાં પણ વિશેષ કોઈ વિશ્વનું સર્વપ્રથમ શિવલિંગ અને શાસ્ત્રો અનુસાર સર્વપ્રથમ શિવલિંગ 12 જ્યોતિર્લિંગથી પણ અધિક ફળ આપનારું હોય તો હે ભવાની, એ પારદ શિવલિંગ છે. પારો એક તરલ પદાર્થ છે, વનસ્પતિ દ્વારા ઠોસ કરી એની પર ગહન પ્રક્રિયા થાય, ત્યારબાદ શિવલિંગની આકૃતિ આપવામાં આવે છે. મિત્રો, આપણી બોડીની અંદર પણ 1-2 મિલી પોઈન્ટ મજબૂરી છે, પારો છે. ઘણીવાર આપણે એવું કહેતા હોઈએ છીએ કે આ ભાઈનો પારો લો હો ગયો, આ ભાઈનું પ્રેશર હાઈ હો ગયું. પારો કહો, પ્રેશર કરો, એક જ શબ્દ છે. તો આ પારો જ્યારે આપણો પ્રેશર હાઈ લો થાય ત્યારે બીપી માપવા માટે પણ આપણે મરક્યુરીનો સહારો લેવો પડે છે. જેવો થર્મોમીટરમાં પણ પારો આવે છે. આવું શિવલિંગ અલભ્ય અને અદ્ભુત 2004 કે 8ની અંદર આની પ્રતિષ્ઠા થઈ. 1995માં 108 કિલોનું શિવલિંગનું નિર્માણ થયું મારા ગુરુ મહારાજ મહાદેવગીરી બાપુના હસ્તે. ત્યારબાદ ભક્તને લોકોની ભક્તોની શ્રદ્ધા અને આસ્થા વધવા લાગી, જેઓને કારણે 2351 કિલોનું શિવલિંગ 2008માં સ્થાપિત થયું. અમારે સ્વ મનોજભાઈ એમના દાતા હતા અને આ નિર્માણ મંદિરનું કર્યું છે.
આવી રીતે મિત્રો, આપ જે આશ્રમનો જો મહિમા જોઈએ તો 50 વર્ષ જૂનો આશ્રમ. 1977માં મારી 18 વર્ષની ઉંમર પર હું અહીં બિરાજમાન થયો અને મારા ગુરુ મહારાજ મને 80માં મળ્યા, 80-77માં. ત્યારબાદ જે આનો વિકાસને પ્રગતિ થઈ એ મારા ગુરુ મહારાજનો આશીર્વાદ છે. ઈશ કૃપા બિન ગુરુ નહીં, ગુરુ બિના નહીં ઈશ. ઈશ્વરની કૃપા થાય તો ગુરુ મળે અને ગુરુની કૃપા થાય તો શિવના સાક્ષાત દર્શન થાય અને જીવની આવા ગતિ ગમનમાંથી મુક્તિ થઈ જાય.
પારદેશ્વરનો શું ચમત્કારિક છે?
આવી રીતે પારદ શિવલિંગનો અધિક મહિમા છે અને એ પારદ શિવલિંગના મહિમા ઘણા અમારા મિત્રો જે ઘણી મીડિયા ચેનલોમાં જાય છે, ઇલેક્ટ્રિક મીડિયામાં જાય છે, લોકો એને પૂછે છે ત્યારે એવું કહે છે કે અમને કેન્સર સારું થયું, અમારી બાધા છે. અમે એક સોનાની નાની એવી ગોળી લિંગ બનાવીને મહાદેવને અર્પણ કર્યું. એક અમેરિકાથી બેન આવેલા હતા, એમને પણ સારી મદદ કરી, એમને કેન્સર હતું અને એમને પણ આવો એક પ્રયોગ કરેલો. આવા ઘણા લોકોના પ્રયોગો છે. ચાંદીની પણ ગોળી બનાવીને મહાદેવને શિવનું બાણ બનાવીને એ શિવને અર્પણ કરે છે અને એના રોગોમાંથી મુક્તિ થાય છે. આજે Atal Tirth YatraDhamની અંદર આ મોટું એક શિવલિંગ તમે જોઈ શકો છો. સવારથી તે સાંજ સુધી આજે 3 વાગ્યાથી અમારી ગેટ ખુલ્લી છે. 3 વાગ્યાથી મહિલાઓ કમસે કમ અત્યાર સુધીની 500-700 બહેનો, ભાઈઓ, પરિવાર, ભક્તો આવી ગયા છે દર્શન. દેશ વિદેશ સુધીની આની ખ્યાતિ અને ત્યાંથી પણ લોકો અહીં આવે છે. આવો આપણે પણ સુરતને આંગણે, ગુજરાતને આંગણે આવું મોટું અલભ્ય પારદ શિવલિંગ હોય, જે શાસ્ત્રોમાં કીધું છે કે દિવ્ય શિવલિંગ, અલભ્ય શિવલિંગ, મૃત્યુ પર વિજય પ્રાપ્ત કરનારું શિવલિંગ એ કોઈ હોય તો મૃત્યુંજય પારદેશ્વર મહાદેવ. આજે મહાત્મા કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ તો જરૂર છે અને એ મૃત્યુ સુધારવા માટે આપણે આ જીવ છે, જીવ એ શિવના શરણે જાય છે. પછી પારદ હોય, પથ્થરનું હોય કે માટીનું હોય, પણ એ અંડા આકારનું જે શિવલિંગ છે ભગવાન શિવનું સ્વરૂપ માનવામાં આવે છે. આવો મિત્રો, અહીં ગૌશાળા અન્નક્ષેત્ર 15 તારીખે શિવ મહાપુરાણ કથા થઈ રહી છે, તો આપ એ કથાનો પણ લાભ લે. અટલ આશ્રમ યુટ્યુબમાં કથા નિહાળી શકશો. આવો આપણે પણ દર શનિવારે ભજીયાથી માંડી, ભોજનથી માંડી કંઈક પ્રવૃત્તિઓ છે, આ પ્રવૃત્તિમાં સહયોગી બની આનો વિકાસ કરીએ અને પ્રગતિ કરીએ એવી મંગલ શુભકામના. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધના મૃત્યુર્મોક્ષીમામ. દરેક જીવનું કલ્યાણ થાય એ જ મારી ભાવના. મહંત શ્રી બટુગીરીજી, સુરત, અટલ આશ્રમ.